સૌથી પહેલાં તો આપ સૌને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌ નવા સરપંચ તરીકે ચૂંટાયા હશો, કેટલા જૂના હશે, પણ નવા હશો તો કામ જે સરપંચ તરીકે આપણે જે કરવાનું હોય એ ગામની અંદર હવે આપણે સરપંચ થઈ ગયા એટલે આપણે હમણાં બકાભાઈએ કહ્યું કે સામેના ઉમેદવાર પણ હતા અને સામેના ઉમેદવાર આપણા જ હતા. એટલે અને બીજું, તમે જે ચૂંટાયા છો એ હવે પ્રજા ગામની તમારી પ્રજા છે, એટલે તમારે કોઈ પણ જાતના દ્વેષભાવ વગર આને મત આપ્યો કે ના આપ્યો એ કંઈ પણ જોવું ના જોઈએ, આવી મારી વિનંતી છે. કારણ કે મત આપ્યા પછી આપણે આખા ગામના સરપંચ કહેવાઈએ અને સરપંચ તરીકે જવાબદારી આપણે ગામના બધાનો વિકાસ કરવાની અને ગામની વિકાસ કરવાની જવાબદારી હોય છે. એટલે પહેલું કામ આપણે કરવું જોઈએ. બીજું ખાસ કરીને કહું કે જ્યારથી મોદી સાહેબ દેશના વડાપ્રધાન થયા ત્યારથી સરપંચોને તમામ પ્રકારના પાવર આપી દીધા, એટલે ગામની મિની વિધાનસભા કહીએ તો એ સરપંચ અને સરપંચની બોડી છે. એટલે જે કંઈ કામ હમણાં અર્જુનસિંહે કહ્યું એ બધા કામ તમારી સહીથી થવાના છે અને તમારી સહીથી થવાના છે એટલે એની અંદર સરકારની ગ્રાન્ટો તો આવશે જ, પણ ડાયરેક્ટ જે પૈસા સેન્ટ્રલ ગવર્મેન્ટ આપતી હોય છે, તમારા એકાઉન્ટમાં જમા થતા હોય છે, એ પણ તમને મળવાના છે. અને પહેલાં શું પરિસ્થિતિ હતી એની પણ વાત કરી કે પહેલાં કંઈ પણ કામ કરવું હોય ને તો સરપંચ પાસે એક રૂપિયો ફંડ હોતું નહોતું, એવી પરિસ્થિતિ હતી. આજે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ અને આવી પરિસ્થિતિની અંદર તમને બધી બાજુથી ધારાસભ્યની ગ્રાન્ટ આવે, પાર્લામેન્ટ એમપી શ્રીની ગ્રાન્ટ આવે, તાલુકા પંચાયતની ગ્રાન્ટ આવે, જિલ્લા પંચાયતની ગ્રાન્ટ આવે. તો આ બધા કામો તો તમે કરતા રહેવાના છો અને ડેવલપમેન્ટના કામો જશે એટલે એ ડેવલપમેન્ટના કામ તો થતા રહેવાના. પણ વિશેષ કામ એ છે કે તમે ગુજરાત સરકાર હોય કે દેશની સરકાર હોય, એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની યોજનાઓ હોય કે ગુજરાતના મુખ્યપ્રધાન આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની જે યોજનાઓ હોય, આ યોજનાઓના લાભો બધાને મળે અને કેવી રીતે મળે અને કેટલી યોજનાઓ છે આનો પહેલાં અભ્યાસ કરી લેજો. અને ના હોય તો બધા આમ તો ઘણા બધા પોતાની સાથે એવી વ્યક્તિને રાખતા જ હશે, તો એ આ યોજનાઓના લાભો તમને તમારા થકી એ છેવાડાના માનવી સુધી પહોંચે એ કામ આપણે પહેલું કરવું જોઈએ. કારણ કે એ આપણે છેવાડાના માનવીને, ગરીબને યોજનાઓનો લાભ આપી એને પોતાની જાત ઉપર સદ્ધર થાય એ કરવાનું હોય છે. એટલે આપ સૌ એવું કરશો એવી આ તબક્કે વિનંતી કરું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી.
આપણા બેન જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા. ખેડા જિલ્લામાં બે હજાર ત્રણથી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી આપી, ત્યાર પછી સતત ત્રણ વખત જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે આ જિલ્લામાં કામ કરવા માટે અને આ જિલ્લાના વિકાસના કામો કરવા માટેનું સદભાગ્ય પ્રાપ્ત થયું હોય ત્યારે અહીંયા બેઠેલા સૌ સરપંચશ્રીઓને મારી નમ્ર વિનંતી છે કે આપણે બધા ચૂંટાયા પછી જ્યારે બધા સરપંચો ચૂંટાયા ત્યારે અલગ અલગ રીતે ઘરે અને કાર્યાલયે બધા મળવા આવ્યા છે. બધા જ સરપંચશ્રીઓને મેં વિનંતી કરી છે કે આપણે ચૂંટાયા પછી તરત ગામમાં બે, ત્રણ કે પાંચ ઉમેદવારો હશે તમારી સામે, બધા જ હારેલા આપણા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ગામના ક્યાંક ને ક્યાંક તમારા મિત્રો પણ હશે. ચૂંટણી થાય ગ્રામ પંચાયતની એટલે ગામનો એ વિરોધ, ચૂંટણીનો વિરોધ છેક સુધી લાંબા સમય સુધી ચાલતો હોય છે એવું તમે ને હું બધા જાણીએ છીએ. હમણાં જ અમારા ધારાસભ્યશ્રીએ કહ્યું કે તમે બધા ચૂંટાયા પછી ગામમાં તમારી સામે લડ્યા હોય એ બધાના ઘરે પહેલાં જજો કે આપણે ચૂંટણી લડ્યા લડ્યા અને એ દિવસે હાર જીત એક જ જણની થવાની હોય, એમને પણ ખબર હોય છે, તમને પણ ખબર હોય છે. જે જીત્યા એ એવું નથી કે તમને ગામના મતદારોએ મત આપી તમારા પર વિશ્વાસ મૂકી સરપંચ તરીકે તમને ગામના વિકાસ માટે પસંદ કર્યા હોય ત્યારે તમારે પણ આપણા વડાપ્રધાનનો સંકલ્પ સૌનો સાથ સૌનો વિકાસ સાથે રહી અને આપણે ગામડામાં આપણી સામે હારેલા બધા જ ઉમેદવારોને સાથે રાખી અને ગામના વિકાસમાં લાગી જઈએ. અમારા ઠાસરાના ધારાસભ્યશ્રીએ કહ્યું કે હારેલા બધાને, ખૂબ સારી વાત કરી એમણે કે હારેલા બધાને હું બોલાવવાનો છું. આવી જ રીતે બધા જ ધારાસભ્યશ્રીઓ હારેલા આપણા જેટલા જ ઉમેદવારો છે એ બધાને સરપંચશ્રી સાથે રાખી અને એક વખત મળવાનું થઈ જાય તો ગ્રામ પંચાયત લેવલે નાના મોટા જે વિખવાદો હોય એ આવનારી ચૂંટણીમાં આપણને ક્યારેય સામે નહીં આવે અને નુકસાન નહીં થાય.
વધુ ન કહેતા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓને મને ખબર છે કે તમારી પાસે જ્યારે પંચાયતમાં અહીંયા બેઠેલ આખી ટીમ, આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને બધી જ ભારત સરકારની ગ્રાન્ટ હોય કે રાજ્ય સરકારની ગ્રાન્ટ હોય, છેવટે ગ્રામ પંચાયતના માધ્યમથી જ એનું અમલીકરણ થતું હોય છે. એમપી ગ્રાન્ટ, એમએલએ ગ્રાન્ટ, જિલ્લાની વિવેકાધીન ગ્રાન્ટ, તાલુકા આયોજનની ગ્રાન્ટ, એટીવીટી આપણા આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો એ યોજના શરૂ કરી. એની એટીવીટીની ગ્રાન્ટ પણ તાલુકા કક્ષાએ બધાને સાથે રાખીને એનું આયોજન થતું હોય એવી નાણાં પંચની ગ્રાન્ટ, સ્વભંડોળની ગ્રાન્ટ, વીપીસીએસની ગ્રાન્ટ, આવી અનેક હેડની ગ્રાન્ટો ગ્રામ પંચાયતના સીધા એકાઉન્ટમાં આવતી હોય છે. તો તમે એના માટે જ્યારે ગામના વિકાસ માટે તમને ગામના મતદારોએ ચૂંટ્યા હોય ત્યારે તમે પક્ષાપક્ષી રાખ્યા વગર વગર તમારા ગામનો સામૂહિક વિકાસ થાય, તમામ સમાજનો વિકાસ થાય, પ્રાથમિક સુવિધાથી લઈ અને ગામમાં રોજગારીની તક ઊભી થાય એવો રોડ મેપ બનાવી અને આજે તમે અહીંયાથી સંકલ્પ કરીને જજો કે મારે મારા ગામમાં આ પ્રમાણેનું પાંચ વર્ષમાં વિકાસ કરવો છે, એનો તમે રોડ મેપ કરી અને પ્લાનિંગ કરજો તો ચોક્કસ તમને સફળતા મળશે.
તમને જે વધારે બહુ સમયથી બેઠા છો કહીશ નહીં, પણ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું કામ ગામડાઓમાં થતું હોય ને તો આવી પચાસ ટકા આવી સન્માનીય બહેનો બેઠી છે ને એને તમે કામ કરવા દેજો. કારણ કે એકલી તો નથી આવી અહીંયા, સરપંચ તરીકે પણ એકલી નથી જતી, જોડે પેલો મારો ભાઈ તો જાય છે, તો નિર્ણય એ ભાઈ કરે છે. હવે એને તમે સ્વતંત્રતા, તમારું ઘર એ ચલાવે છે તો તમારું ગામ ના ચલાવે? તમારા ગામમાં બેસીને આ બેન તમારા ગામમાં કયો પૈસો ક્યાં વાપરવો એને જેટલી ખબર પડે છે ને એટલી આપણા કરતા વધારે ખબર પડે, અને એને ગામમાં બચાવતા આવડે છે કે આ પૈસા ખોટા જઈ રહ્યા છે. આ પૈસાની સારી આવડત, બેનને બધી જ આવડત હોય, એને સ્વતંત્રતાની જરૂર છે, એને છૂટ આપવાની. આપણને બધાને પણ કામ કરતા કરતા ભૂલ કરવાની છૂટ હોવી જોઈએ. કામ કરતા ઈરાદો ન હોય, કામ કરતા કરતા ભૂલ થઈ જાય, પણ ભૂલ કરવાનો ઈરાદો ન હોવો જોઈએ. તો એવી ભૂલો કરતા કરતા પણ આ બહેનો અને તમે બધા સારા સરપંચ થશો. વધારે વાત કરવા જાઉં તો ખૂબ લાંબો વિષય છે પંચાયતી રાજનો, એ બધું એકેડેમિક કશું કહેતો નથી, પરંતુ એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે તો એવું ઈચ્છીએ કે આ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં અને રાજ્યમાં હોય તો આ ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીની શક્તિ વધે, જે સેવા ભાવ છે, જે અંત્યોદયનો ભાવ છે. તમારા ગામડામાં કોઈ એક પણ બેન કે જે વિધવા થાય ને એને વિધવા સહાયનું ફોર્મ માત્ર દસ દિવસમાં ભરી અને પંદર એક મહિનામાં વિધવા સહાયનું પેન્શન એને મળતું કેમ ના થાય? એક સરપંચ તરીકે હું લક્ષ્ય કેમ ના બનાવું? તમારા ગામમાં રહેતા સિત્તેર વર્ષથી વધારે આયુષ્ય ધરાવતા વડીલો જેને દસ લાખ રૂપિયા સુધીની મફત સેવા સરકાર કરે છે, તો એ વય વંદના જેને આપણે યોજનાનું નામ આપ્યું છે, એ યોજનામાં સિત્તેર વર્ષથી વધારે રહેતા તમામ લોકોના કાર્ડ કેમ ના બની જાય? તમારા ગામમાં નાની નાની આવી તો અનેક યોજનાઓ છે. સેચ્યુરેશનની જે વાત કરીએ આપણે કે તમારા ગામમાં તમે સ્પર્ધા કરો કે મારું બાજુના ગામ કરતા મારે ત્યાં આ યોજના સો ટકા લાગુ છે. તમે આ પ્રકારે કામ કરશો, પોઝિટિવ સ્પર્ધા કરવાનું, તો તમારું ગામ આખા તાલુકામાં જુદું પડશે કે આ ગામ તો આ સરપંચ આવ્યા પછી ખરેખર બદલાય. અને જે પરિવર્તનનું કામ કરવું હોય તો સંસદ સભ્ય, ધારાસભ્ય અમારી દ્રષ્ટિમાં નાની મોટી વાત આવે એના કરતા અમલ જ્યાં થાય છે એ જગ્યા પર બેઠેલા લોકોની પવિત્રતા, એ જગ્યા ઉપર બેઠેલા લોકોની લાગણી, જો સંવેદના નહીં હોય ગામ માટે તો તમે આ કામ નહીં કરી શકો. તમને તમારા ગામ માટે પોતાનાપણું, તમારા ગામ માટે તમને બીજા અન્ય ગામ કરતા આદર્શ ગામ બનાવવાની સ્પર્ધા ઊભી નહીં કરો તો શ્રેષ્ઠ સરપંચ બનવા માટે તમે પ્રયત્ન કરશો તો છેવટે કુલ મળીને ગામ કામ તો અમારું દેખાવાનું છે. કોઈ ખેડા જિલ્લાના બેને કહ્યું કે આજે એકાણું સો ગામની પંચાયત, કુલ તો ચારસો છે. આ ચારસો ગામમાં સારી સ્પર્ધા થઈ અને ચાલીસ પચાસ ગામ શ્રેષ્ઠ ગામ બને, આદર્શ ગામ બને, તો કામ તો અમારું દેખાવાનું છે. અને તમે આદર્શ બનો, સફળતા એમાં તો આખી ટીમ છે, આ તો દેખાય છે. બાકી ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે એવી અનેક યોજનાઓ છે કે જે તમારી સાથે છે, તમારા પડખે જ છે, આખું તંત્ર તમારા પડખે, પણ તમારી તૈયારી જોઈએ, તમારામાં એ ઉર્જા પચાવવાની શક્તિ પણ જોઈએ. હું ઘણીવાર ભાષણમાં કહેતો હોય કે સરપંચ બને, સંસદ સભ્ય બને એટલે માણસની ઉર્જા બદલાઈ જાય, એનામાં અહંકાર આવી જાય, એનામાં ઠાઠ આવી જાય. હું આ મારી ગાડીમાં હું મંત્રી નહીં તોય પેલું પીપળું વગાડે પેલું, અલ્યા શું છે અત્યારે? કે સાહેબ ટ્રાફિક માટે. મેં કીધું તારે નખાયું શું પણ સરકારી હોય સરકાર બંધ કરાવ્યું છે. અને તું કે સાહેબ ઘણીવાર તો રિંગ રોડ ઉપર બહુ ટ્રાફિક થયા વગર ને તો આગળ સંભળાય કે તો વીઆઈપી આવે છે એટલે બે જણા દોડે ને ટ્રાફિક હેન્ડલ કરે. આ છૂટવું જોઈએ. આ બધું ઠાઠ છે લોકશાહીમાં કોઈને ગમતા નથી. આપણે ટોટો કરીને નીકળી જઈએ તો કે આજે સાલી મંત્રી હતી હજી છૂટતું નથી, હવે મંત્રી નહીં રહી પીપળું વગાડે. પહેલા એવું મને વીસ પચીસ વર્ષ પહેલા પેલા સરકારી તાલુકાના કર્મચારીઓ કે કે સાહેબ અમે ઇન્દિરા આવાસનો ચેક મોકલીએ ને પંચાયતમાં, એટલે જે કપડાં પહેરીને સરપંચ આવ્યો હોય ને, પણ જેવો ચેક જાય ને એટલે ફરી જો તાલુકામાં એને આવવાનું થાય ને તો એના જોડો બદલાઈ ગયા હોય, એના કપડાં બદલાઈ ગયા હોય. એટલે આ બધી વસ્તુ આપણને ના ખબર પડે, સમાજ એની નોંધ લે છે. ભાઈ એ જરૂરી હોય છે. હું મારો વિરોધ નહીં, હું કેવા મસ્ત કપડાં પહેરી નહીં પણ પણ હું કોઈને કીધું કાપું કે હળવાથી ગળા ભાઈ તું જોજે. કહેવાનો અર્થ એવું છે કે ગામમાં તમે જો બદલાઈ જશો ને તોય ગામ ટીકા કરશે. હવે ગામ બદલાવું છે કે તમારે બદલવું છે? દેખાવમાં નહીં કહેતો, તમારા મનમાં તમારા ગામ માટેનો ભાવ કે હું પાંચ વર્ષ રહ્યો છું, હું મારા ગામને આદર્શ બનાવીને જંપીશ અને ગામનો સાથ લઈને જંપીશ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.